નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. લોકસભા ચૂંટણી આવતીકાલે યોજાવાની છે, મતદાન આવતીકાલે થવાનું છે, ત્યારે મતદાનના આગલા દિવસે આજે ભાજપે કોંગ્રેસમાં ગાબડું પાડ્યું છે. જી હા દર્શક મિત્રો, કોંગ્રેસના કાર્યકર્તાઓને ભાજપનો ભગવો ખેસ આજે ભાજપે પહેરાવ્યો છે. એટલે નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 2ના કોંગ્રેસના હોદ્દેદારો આજે કોંગ્રેસનો પંજો છોડીને ભાજપના કમરને અપનાવ્યું છે અને તેઓએ જે ભગવો ખેસ ધારણ કરી લીધો છે. આજે 200 જેટલા સમર્થકો સાથે આ વોર્ડના હોદ્દેદારોએ ભગવો ખેસ ધારણ કર્યો છે. એટલે કે કોંગ્રેસને એક મોટો ઝટકો મતદાનના આગલા દિવસે ભાજપે આપી દીધો છે. નવસારી વિજલપોર નગરપાલિકાની જે ચૂંટણી યોજાઈ હતી, છેલ્લી ચૂંટણી, ત્યારે એ ચૂંટણીમાં કોંગ્રેસના બેનર હેઠળ આ બંને હોદ્દેદારો ચૂંટણી લડી ચૂક્યા છે. એટલે કે તેઓના ઉમેદવાર હતા, નગરપાલિકાના સુધારી સભ્ય બનવાના ઉમેદવાર હતા, તેઓને હાર મળી હતી, પરંતુ તેઓએ ભગવો ફરીથી ધારણ કરી લીધો છે, કારણ કે તેઓ પહેલાં ભાજપમાં જ હતા, ભાજપ છોડી કોંગ્રેસમાં ગયા હતા અને હવે પાછા ઘર વાપસી કરવામાં આવી હોય તેમ તેઓ ફરીથી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. આજે તેમને જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ તેમજ 25 લોકસભાના પ્રભારીના હસ્તે તેમને ભગવો ખેસ ધારણ કરવામાં આવ્યો હતો અને તેઓએ આજે વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે. જે મધ્યસ્થ કાર્યાલય બનાવવામાં આવ્યું છે ત્યાં કાર્યાલય પર ખાતે આજે આ કાર્યક્રમ યોજાયો હતો અને તેમાં તમામ 200 જેટલા સભ્યો આજે સમર્થકો સાથે બે કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં જોડાયા છે. ત્યારે આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે નવસારી કમલમના મધ્યસ્થ કાર્યાલય ખાતે જે ગઈ વખતે કોંગ્રેસની વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 2માં કોંગ્રેસના ઉમેદવાર તરીકે નગરપાલિકામાં ચૂંટણી લડ્યા હતા, એવા શ્રી કોમલભાઈ શાહ વોર્ડ નંબર 6માંથી અને ચેતનાબેન ભંડારી વોર્ડ નંબર 2માંથી ગઈ વખતે નવસારી નગરપાલિકાની ચૂંટણી કોંગ્રેસના સિમ્બોલ પરથી લડ્યા હતા. પણ સતત છેલ્લા 10 વર્ષથી આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે છેલ્લા 10 વર્ષની કામગીરી છે એનાથી પ્રેરાઈને અને સમગ્ર દેશ જ્યારે મોદી સાહેબ મેં બની ગયો છે અને સમગ્ર વિશ્વ પણ અત્યારે મોદી સાહેબને વિશ્વ નેતા તરીકે માની રહ્યા છે, ત્યારે આગામી જે લોકસભાની ચૂંટણી છે એ મોદી સાહેબની ચૂંટણી છે, એનાથી પ્રભાવિત થઈને આજે સન્માનભેર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આજે આ લોકો જોડાઈ ગયા છે. આમાં અમારી સાથે અમારા લોકસભાના સંયોજક ભાઈ શ્રી અશોકભાઈ ધોરાજીયા અને ગણદેવી વિધાનસભાના પ્રભારી એવા શ્રી બાબુભાઈ જીરાવાળા, સુરેશભાઈ મકવાણા અને પાર્ટીના અનેક અગ્રણીઓ ધર્મેશભાઈ પટેલ તેમજ બીજા અનેક અગ્રણીઓ જે ની હાજરીમાં આજે અમે એમને પ્રવેશ આપ્યો છે અને આગામી સમયમાં જે આવતીકાલનો દિવસ મતદાનનો દિવસ છે, એમાં અમારા જે લોકસભાના ઉમેદવાર શ્રી સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને જે ચૂંટણી છે એનો ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરાવી ને વિજય બનાવે એમાં એ લોકો પૂરક બનવાની એમને ખાતરી આપી છે અને અમે પણ એમને ખાતરી આપી છે કે ભારતીય જનતા પાર્ટીનો આપ સૌનો સન્માન અને માન પણ જળવાશે અને જે વિકાસના કામો કર્યા છે એમાં પણ આ પાર્ટી તરફથી અમને પૂરેપૂરો સહકાર મળશે. આભાર.
તો ભૂરાલાલ શાહે સમગ્ર માહિતી આપી કે કઈ રીતે આ જે તેઓ જે બે કર્મ આજે જોડાયા છે ભાજપમાં, તે લોકો માટેની વિસ્તૃત માહિતી તેમના દ્વારા આપવામાં આવી હતી અને સાથે સાથે ભાજપના અન્ય હોદ્દેદારો પણ ખાસ આજે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ચૂંટણીના આગલા દિવસે જ કોંગ્રેસને આ એક મોટો ઝટકો ભાજપે આપી દીધો છે. ત્યારે હજુ આગામી રાત સુધીમાં હજુ બીજું કંઈ નવું ભાજપ ન કરે તો ભાજપ ન કહેવાય, કારણ કે ભાજપનું કામ છે કંઈક કરી બતાવવાનું. એટલે ચૂંટણી પહેલાં હજુ પણ કંઈક ભંગાણ ન કરે તેવી આશા કોંગ્રેસ પણ સેવી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.